નમસ્કાર મિત્રો, ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડનું પરિણામ છે એ આવી ગયું છે. જે વિદ્યાર્થીઓ ફેલ થયા હોય અથવા પરિણામ સુધારવા માંગતા હોય એ વિદ્યાર્થીઓ માટે જે પૂરક પરીક્ષા છે એનું આયોજન બોર્ડ દ્વારા કરવામાં આવનાર છે. તો આ રિલેટેડ gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ઓફિશિયલ અખબારી યાદી જાહેર કરવામાં આવી છે. એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ છે એની પૂરક પરીક્ષા છે એની તારીખ કઈ રહેશે અને ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહની જે પૂરક પરીક્ષાઓ છે એ ક્યારે લેવામાં આવશે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ પૂરક પરીક્ષા બે હજાર ચોવીસ માટેની અખબારી યાદી, આ બોર્ડની ઓફિશિયલ અખબારી યાદી છે. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા માર્ચ બે હજાર ચોવીસમાં જે વિદ્યાર્થીઓ એક કે તેથી વધુ વિષયોમાં ગેરહાજર રહેલ હોય અથવા એક કે તેથી વધુ વિષયોમાં નાપાસ હોવાના કારણે ગુણપત્રકમાં સુધારણાને અવકાશ ધરાવે છે તેવા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવા ઈચ્છુક હોય તો તેઓ વર્ષ બે હજાર ચોવીસની પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે. એટલે કે કોઈ એક કે તેથી વધુ વિષયની અંદર વિદ્યાર્થીઓ નાપાસ થયેલા હોય અથવા કોઈ પણ કારણોસર પરીક્ષા ન આપી શક્યા હોય તેવા વિદ્યાર્થીઓને જે આ પરીક્ષા છે પૂરક પરીક્ષા લેવામાં આવનાર છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા માર્ચ બે હજાર ચોવીસમાં જે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે પરંતુ પોતાના પરિણામને સુધારવા ઈચ્છુક છે તેવા વિદ્યાર્થીઓ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પ્રમાણપત્ર પરીક્ષા પૂરક પરીક્ષાની અંદર ઉપસ્થિત થઈ શકે છે. એટલે કે આ પરીક્ષાઓની અંદર જે વિદ્યાર્થી કોઈ પણ કારણસર એબસેન્ટ રહેલા હોય એ વિદ્યાર્થીઓ, એક કે તેથી બે વિષય એક કે તેથી વધારે વિષયની અંદર નાપાસ થયેલા હોય તેવા વિદ્યાર્થીઓ અને જે વિદ્યાર્થીઓ પાસ થયેલા છે પરંતુ તેમના પરિણામથી સંતુષ્ટ નથી એ વિદ્યાર્થીઓ જો તેમનું પરિણામ સુધારવા માંગતા હોય તો આ પરીક્ષા છે એ આપી શકે છે. હવે આપણે જોઈએ કે આના માટેના જે ફોર્મ છે એ ક્યારે ભરાશે અને આ પરીક્ષાઓ છે એ ક્યારે યોજવામાં આવી શકે છે. પૂરક પરીક્ષા માટેનું આવેદન શાળાઓએ બોર્ડની વેબસાઇટ પર કરવાનું રહેશે, ઓનલાઈન કરવાનું રહેશે. એટલે કે તમારે તમારી શાળાની અંદર જઈ અને આ તમારું ફોર્મ છે એ ઓનલાઈન ભરવાનું રહેશે. આવેદન કરવાની પ્રક્રિયા તથા ફી ભરવાની પ્રક્રિયા શાળા મારફત ઓનલાઈન માધ્યમથી જ કરવાની રહેશે. એટલે કે આના માટેની જે ફી છે એ તમારે શાળામાં જઈને જ ઓનલાઈન ભરવાની રહેશે. આવેદનપત્ર રૂબરૂ કે ટપાલ દ્વારા સ્વીકારવાની પદ્ધતિ અમલમાં નથી, જેથી વિદ્યાર્થીઓની યાદી બોર્ડને મોકલવાની રહેતી નથી. જે પરીક્ષાઓ માટેના આવેદન અને ફી ભરવાની કામગીરી ચૌદ પાંચ બે હજાર ચોવીસથી એકવીસ પાંચ બે હજાર ચોવીસ સત્તર કલાક સુધીમાં ઓનલાઈન કરી શકાશે. એટલે કે ચૌદ તારીખથી જે આ ફોર્મ ભરવાના ચાલુ થશે, ચાલુ થઈ ગયા છે હવે આજે પંદર તારીખ છે એટલે, અને તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસ સુધીની અંદર સાંજે પાંચ વાગ્યા સુધીની અંદર તમારે આ ફોર્મ છે એ ભરી લેવાનું છે આ પૂરક પરીક્ષાઓ માટેનું. અહીંયા કેટલીક ખાસ સૂચનાઓ આપવામાં આવી છે સ્ટુડન્ટ માટે, એ આપણે જોઈ લઈએ તો કન્યા ઉમેદવાર અને દિવ્યાંગ ઉમેદવારોને સરકારશ્રીને પરીક્ષા ફી ભરવામાંથી મુક્તિ આપેલ છે.
તેથી કન્યા ઉમેદવારો અને દિવ્યાંગ ઉમેદવારો પાસેથી પરીક્ષા ફી લેવાની રહેતી નથી. પરંતુ પૂરક પરીક્ષા બે હજાર ચોવીસ માટે કન્યા ઉમેદવાર કે દિવ્યાંગ ઉમેદવાર જે વિષય કે વિષયોમાં પરીક્ષા આપવા ઈચ્છુક હોય તો તેઓએ તે વિષય અને વિષયો માટેનું આવેદન ઓનલાઈન સબમિટ કરી અને રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. એટલે કે જે ગર્લ્સ છે અને જે વિકલાંગ ઉમેદવારો છે, દિવ્યાંગ ઉમેદવારો, એમને કોઈ ફી ભરવાની નથી, પરંતુ ઓનલાઈન રજિસ્ટ્રેશન તો કરવાનું જ છે. કન્યા કે દિવ્યાંગ ઉમેદવારોના સીટ નંબરની સામે ટીક માર્ક કરી રજિસ્ટ્રેશન કરવું. વિદ્યાર્થીના સીટ નંબરની સામે ટીક માર્ક ન કરેલો હોય તેવા કિસ્સામાં કન્યા ઉમેદવાર કે દિવ્યાંગ ઉમેદવાર પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે નહીં, જેની આપણે ખાસ નોંધ લેવાની રહેશે. ઓનલાઈન આવેદન કરતી વખતે તથા ફી ભરવાની સૂચનાઓ વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે, જેના વિશેની ઇન્ફોર્મેશન પણ હું તમને ચોક્કસ આપીશ. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પૂરક પરીક્ષાઓ ક્યારે યોજાશે એના વિશે માહિતી મેળવી છે. Thank you thank you so much for watching.